જો આજે અમે આવ્યા છીએ અમારા વાડામાં. અમારી ભેંસ છે ને એની પાડી આવી છે. અમારા ઘરનું ન્યૂ મેમ્બર જો કેટલું ક્યુટ છે. મમ્મી ભેંસ દોવાની તૈયારી કરે છે. અમારા કાકાને એમની છે ભેંસ. અમારી ભેંસ જ્યારે અહીંયા બાંધેલી હતી ને એ ટાણે વિયાણી, તો આજે પાડી જન્મી ને તો તરત દોડતી થઈ દોડતી થઈ ને એટલે આ ઢાળ રહ્યો ને ત્યાંથી ગબડી ગઈ. ગબડીને આખા તળાવમાં તરીને હામા કાંઠે બહાર નીકળી. એટલું સ્ટ્રગલ એમ જન્મીને તરત એટલું સ્ટ્રગલ કર્યું, બોલો. નકર જન્મેલું પાડું તો કશું કરી ના શકે. આ પાડી એટલી એક્ટિવ હતી ને કે અહીંયાથી તળાવમાં પડી, પાછી હામા કાંઠે તરીને નીકળી. અહીંયા આ ખીલે બાંધી હતી એને ભેંસને, આ રહ્યો ને ખીલે, અહીંયાથી પાડું ગબડતું ગબડતું આમ જતું રહ્યું હતું. આ અમારા ભાઈ, હેલો કરો બધાને. ભેંસ ભડકે નહીં ને એટલે એને ફોન દઈ દીધો છે, નકર અવાજ કરે, કૂદમ કૂદ કરે એટલે ભેંસ ભડકે. હવે મમ્મી ભેંસ દોવાની તૈયારી કરે છે. એની મમ્મીને વાલ કરે છે. શું જોવે છે ભૈલું તું?
હમ જો કોયલનો કેટલો મસ્ત અવાજ આવ્યો. વાતાવરણ જો કેવું મસ્ત વાતાવરણ છે. જો અહીંયા મારા કાકીજી ભેંસ દોવે છે. જો તળાવમાં અમારા કાચબાઈ ગણાય છે. જો એ કાચબા છે બધા. આજ તો છે ગામડાની રિયલ મોજ, એકદમ પ્રકૃતિના ખોળે. જો અમારા સાસુ ત્યાંથી અમારા ઘરે જે રોટલી ને એવું બધું વધ્યું હોય ને લઈને આવે ને પછી અહીંયા નાખે, એટલે એ લોકો ટાઈમ થાય ને એટલે કિનારા બાજુ આવી જાય. કોકને ભાડે ને એટલે એમને એમ થાય કે આ કંઈક ખાવાનું લઈને આવ્યા, એટલે હું અહીંયા ઊભી ઊભી વીડિયો બનાવું છું ને તો એમને એમ કે આ કંઈક ખાવાનું નાખવા આવી, એટલે બધા મને જોઈને કિનારા બાજુ દોડી આવ્યા. જો જો આ બાજુ કેટલાય છે, પાણીની વેવ દેખાય ને આ બધે કાચબા જ છે. મારા પાડીનું કંઈક નામ સારું સજેસ્ટ કરજો. હજુ તો પંદર દિવસની જાનડી રાખી છે, કેમ કે આટલું તરત પાણીમાં પડીને આટલું જીવી જવું, તરી જવું એ જ એના માટે સૌથી વધારે અઘરું હતું. અમને તો ફોન આવ્યો, એક બાજુ લગ્ન હતા બાપુજીના દીકરાના, માંડવો હતો, બધા તૈયાર થઈ ગયા હતા અને ફોન આવ્યો કે તમારે ભેંસે પાડીએ જન્મ દીધો અને પાડી જતી રહી તળાવમાં. તો બધાય અમારા ઘરના દોડમ દોડ આવ્યા. જોવે તા તો અહીંયા જેમ અત્યારે કાચબા તરી રહ્યા છે ને એમાં અમારે પાડી તરતી હતી. અહીંયાથી તરીને અહીંયાથી તરીને આમ ગઈ પહેલાં તો, અહીંયાથી તરીને પાછી આમ ગઈ, પછી અહીંયાથી તરતી તરતી હામમાં કાંઠે ગઈ પાછી, ત્યાંથી પછી આમે અને ભાઈ હતા તો ભાઈએ બે થઈને કાઢી લીધી. જો બતક એટલે મમ્મીએ બાધા રાખી હતી કે ભગવાન માતાજી કરે ને અમારી પાડી બચી જશે તો એને જાનડી રાખશું પંદર દિવસ, મતલબ એનું દૂધ નહીં ભરાવાનું ડેરીમાં, ભેંસનું વાપરવાનું, ઘરે વાપરવાનું અને ગામમાં બધા એને થોડું થોડું દેવાનું વાસમાં, મતલબ આપણા જ્યાં રહેતા હોય ને આજુબાજુ સગા સંબંધીઓને બધાને આપવાનું. એવી રીતની મમ્મીએ બાધા રાખી હતી. હજુ એનું હાલ નામ નથી પાડવાનું, પણ તમે લોકો સજેસ્ટ કરજો કે એનું નામ શું રાખીએ, તો એ પ્રમાણે અમે એનું નામ રાખીશું. કેવો મસ્ત વ્યૂ છે. તો આજના વ્લોગમાં આટલું જ. હજુ નવા નવા યુટ્યુબર છે એટલે બોલવાનું સ્પીચ સરખી નથી, તો એ કંઈ ભૂલચૂક હોય તો માફ કરજો. કોઈ સજેશન હોય તો જરૂરથી અમને સજેસ્ટ કરજો. Thank you. Like and subscribe પણ જરૂર કરજો અને કમેન્ટ પણ કરજો. Thank you.